હા, હજુ તો વૈશાખ આવ્યો નહીં, તડકો ચાલુ થઈ ગયો છે. શું કરવા ખેતરમાં જઈને શું કરો, કંટાળી ગયો.
હો લાલજી, તો કઈ હેડે લે?
હો. આવો. જોઈ રે લે, ખેતરમાં જતો તો શું કરો?
અને કોક બાઈક લાયા હતા તમે?
એટલે બાઈક તો કઈ નહીં લાવ્યો, કંટાળો આવી ગયો બાઈકમાં.
એટલે ન
બાઈકમાં તો પેટ્રોલ ના નહીં, જોય હેડ તો આવ્યો ખેતરમાં.
એમ નહીં, નવું લાયો?
નવું જ છે એટલે ભાઈ, શું કરવાનું, પેટ્રોલ નહીં, કોઈ નહીં અંદર, હા પડી રહ્યું ઘેર.
હા, અને હું કહું કોક સુરભા ઘોડી લાય.
હા, પેલો સુરભા, પેલો ડોહલો, એ તો કઈ નહીં લાવ્યો, લે લઈ ગમન બમન રખડતું હોય.
ઓવે ડોહો લાયો. એટલે હું હમણાં જોયું ગામમાં તે કોક ઓર્ડર હશે હવે ઘોડાનો, તે એકન જ્યાં તે કોક મોટી મોટી ફાતા કે હું ઘોડી લાવ્યો આમ છે ને તેમ છે ને, છોકરો બે હતા.
હા હા, તે અલે એ તો અમે બે જણે લઈને પેલા દાડો મને ફોટો નતો પાડી દીધો કે લાય તે ઘોડો.
તે કોક કરો કે હવે એ ઘોડીનું.
એ ઘોડીનું કોઈક વિચારવું તો પડશે આવી.
હા, ના તો એ કોક કરો.
તો ફોટો નતો પાડી દીધો ને મારું અપમાન કર્યું તું.
એટલે કોક કરો એ રહ્યું. હો,
સારું હેડો તમે તો જો ના આવો તો.
હારું હેડો, હું તાન જાઉં.
હવે કોક કરવું તો પડશે એ ઘોડીનું. નકા સુરભા આ ઓર્ડરમાં બોર્ડરમાં ગામમાં બધા લઈને ફરશી, બધા વાતો કરી હી. લાલ્યો બાઈક લાવ્યો, આમ લાવ, એના હાટે હું ઘોડી લાવ્યો. સારું હેડો, તો સમય આ બધો જોઈ લેવું. હા, જોકા પોણી બોણી શીખર હુનું ચોક જ જાય છે શીખર. શું કરો, કંટાળ્યો. લા સુરભાઈ તો પથારી ફેરવી નાખી, એક તો ઘોડો લાવ્યો એમાં તો. હવે શું કરું? હવે હું એના ઘોડો લાવવા જોઈને મેળ ના પડો, હું ના તો હાથી લાવી દઉં. ના ના, વિચારવું પડશે હવે શું કરું. એ તો આબરૂની પથારી ફેરવા માંડ્યા. ના તો હાથી લાવી દઉં. તો હાથી ચો બાંધવાનો લાઈન, એ ખોટો ભડકા સુરભાને પા ધોતી પહેરીને નીકળે એટલે ભાવ મારે તો હાથી ભડકાવું. આ ઘોડી અને ચોરાઈ દેવી પડશે મારે ગમે તે કરીને. ઉભા રહો, એટલે ડોન રે ને ગોડા ગેંગ વાળા એમ ફોન કરવા દે. આય ગોડા ગેંગ વાળા ફોન કરવા દે, એને ગમે તે કોક કટલો કરશે. હલો,
બોલો.
એટલે કોણ બોલ્યું?
ગોડા ગેંગ વાળા.
ગોડા ગેંગ વાળા બોલ્યા?
હોવે.
હાલ ચો આગળ હતા?
આપડે તમારું શું કામ એમ કોણ ખાલી?
મારે એક મેટલ આલવાની તમને.
બોલો.
ભલે ગમે એટલા રૂપિયા તો ગમે તે થાય, પણ તમારે એક કોમ કરવાનું છે મારું.
બોલો.
આપડે પેલું મારું ઘર જોયું તમે?
હોવ.
પેલું ગામમાં પેલું લાલસી કે લાલસી બોલું ઓળખાતો હોય ને,
જોયું જોયું. હો હો, બોલો.
અમારા બાજુમાં એક ડોહો ઘોડી લાવે ને, ઘોડી તમારે ચોરી લેવાની છે.
સહી સાઈડ હા.
આપડા પેલા દા તમે આયા તા તો ખરા.
અલ્યા યાર, ભૂલી જવાય યાર.
હારો ને તો હું લોકેશન મેલ દઉં, પણ તમે ચાણા આવો એમ કહો
તમે કો તાણા આવું.
તો તમારી આખી ટીમ લઈને આવવું પડશે. ગોડા ગેંગ નકર ડોહો ગોઠાયો નહીં પાહો. આમ તો
આપણે જવાબદારી નહીં લેતા, માથા બાથા ફૂટી જાય તો.
માથા નહીં, તમારે ખાલી એ ઘોડી ચોરીને તમારે લઈ જ લેવાની છે. મને ખાલી હુંપી દેવાની તો હું મારી રીતે કટલો કરી દઉં.
તમે યાર વાહણ બાહણ ગહવા દો કી.
એટલે તમે વાહન છો કહો યાર, ગોડા ગેંગ તમે છે માણસો હો.
અલે અમારે પેલો ચક્કુ વડાવા જો, શું કામ હે? બોલો ને જલ્દી હેડો.
તમે ના હોય તો હું આ લોકેશન મૂકી દઉં, એ જગ્યાએ તમે આવો, બીજું કોઈ નહીં. શું કીધું?
હારું હેડો.
હા રડો, હાલ આવો, હું હાલ ફોન રાખું, લોકેશન મૂકું, બરોબર?
એ હા.
પછી તમે આવો, પછી હું વાત કરું તમને જે રીતનું એ બધો કટલો કરવાનો, એ બધું જે પૈસા થાય એ તો વાંધો નહીં.
પૈસાનો સવાલ નહીં, આપડે ભાઈ બંનો સવાલ યાર.
હા, એ તો વાંધો નહીં. હા, ગોડા ગેંગ વાળાની વાત તો કરી, હમણાં આવે એટલે વાત છે. હવે સુરભા, તમારી ઘોડીને તો કટલો કરી દઉં હું. સારું.
લે આ પેલા બિલા જબર થઈ ગયા હી ને. આમ માણસો હવે બધા ઘોડું બોડું લાવવા માંડે એટલે આપણે હવે કશું હોય ને એટલે હું કરવા બધા મગજમારી કરવી પડે. હા તો પેલે સુરભાંગ ઘોડી લાયા હી ને હવે પેલા લાલભાઈ એવું કરી ઉભો રહેજે, પેલા તો રવા દે ને. જવું એ બાજુ કોક લડતા લડશી તો મારે હું લેવા દેવા, થોડું ચમચો હલાઈને જતો રહું લડાઈને. લે આ લાલજી હું કરો લે?
કોઈ ના ઊંઝો બેહો.
બેહવાનું નહીં કયો કુ?
આ બેહો તે બેહો, બોલો.
શું કરો?
કોઈ નહીં, બેઠો તો આ વિચાર કરતો તો બેઠા બેઠો.
આનો વિચાર કરો,
કોઈ નહીં, લે એક વિચાર મગજમાં આવે ને હમું તો જતો જ નહીં.
આનો વિચાર આવે.
તમે પેલા આપણે વાત તો થઈ હતી કે પેલા સુરભાનું ગોળીનું
ઓહો હવે પેલી સુરભા ગોળી લાય રી કોક ને,
આબરૂની પથારી ફેરવી નાખી ગામમાં. એક ભાઈના એક મોટો ડોન છે, એને ફોન કર્યો.
તે તમે નવી લાવો કુ ગોળી?
મારા તો શું કરવી ગોળી બોળી યાર, એ બધું મને ના શોભે. પણ એક ભાઈ છે એ તો ખાલી તમે જોજો ને થોડા દાડા પછી.
તે કોને ફોન કર્યો?
એક સા મોટો ડોન ખાલી લગભગ હું એને ફોન તો કર્યો, કેટલા વાગે હવે આવતો જ હશે, હવે આવતા જ હશે, તે ખાલી બેહો ઘણી વાર.
આવતા છે પછી આપણે જવું પડશે.
આપણે જવા ના હોય એ તો ખાલી ગેંગ ઈવાની છે આખી આવી જાય, તમે જોજો ને.
બરોબર. તામ હું એ પેલા પાકતો હોય ને થોડી વાત આ ઘોડીની યાદ આવી જાય એટલે હું કહું તામ બોર મકું જવા દે.
ઈવાને તમને જબર ગોળીની વાત યાદ આવી જાય.
તાણ આ વાત તો યાદ આવે ને યાર.
મને પેલા દાડા ફોટો પાડવાનું ના કઈ જાય ને, એ દાડા એના સિવાય કોઈ મગજ વિચાર હેઠતું જ નહીં.
હું તો તરત ને તરત ગોળી લાવી દઉં પણ મારા પાસે પૈસા નહીં.
લે પૈસા આપા
તમે ના હોય તો બાઈક વેચી માર નવી લાવી દો આપડે.
લે બાઈક અમે વેચી મારે એવું થઈ ગયું. અમે શીખા પેલા સુરભાને ના બેહાર્યું છે, કોઈ કર્યો હું કઠલો.
ના હોય તો પછી વેચી માર ઘોડી લાવી દે, સુરભાની ટક્કર મારવાની આપણે, ધોળી લાવવાની.
ગોળી નહીં લાવવાની, યુવાની ગોળી છે ને ખોવરાવાની છે. તમે જુઓ ખાલી, ભલે ગમે એટલા રૂપિયા થઈ જાય.
એટલે ઉઠાઈ લેવી છે?
હા, તમે જુઓ, ગામમાં કોઈ કહેવાનું નહીં તમારે.
હું કરવા કહું?
હા, તો તમે આવતા જતો બેહો ને એટલે હું બોલાવું તમને, બરોબર?
એ વાત
ગામમાં કોઈ ખબર ના પડી જુઓ કે આ રીતનો કઠલો કરવાનો.
સાચી.
જુઓ.
તો હવે હું કરશું? ફોન કર્યો કે નહીં પેલા ભાઈને?
ફોન તો કરે, એ તો કોઈ આવી જાય કે તાત્કાલિક ના જાય, કોઈ જેવા ત્યાં માણસો નહીં, એ બધા ડોન છે.
તે ફોન કરો કે આવી જાય, ના હોય તો.
ફોન કરે, આખો દાડો ફોન ના ઉપાડાય ને પાછું આપણું આઈ બને.
એવું હોય તો કેટલા પૈસા આલવા કરી?
કોઈક 50-1 હજાર કહેતા હતા, પણ એ તો પછી સમજ થયું. હાલ તો કોઈ હાલવું નહીં, પેલા કોમ એનું થઈ જાય ને પછી એ તો હું હાલ દઉં ઈવન તો સમજીને.
એવું એમ?
હવે એમ ફોન કરી દીધો, આવતા જશી. લેડો ના આવે આબુ ક્ષેત્ર બાજુ.
બરોબર. ના ના, મારે યાર પેલા પાકવા જવું હોય એમ ના.
એટલે આ તમે પીલોમાં પીલોમાં જ આખી જિંદગી જતી રહો.
તે હવે તો આવ્યો તો કોક તો કરું કે નહીં એનું એ?
એ તો તમે ખાલી જોજો ને, બે દાડો પછી સમાચાર સેવા આવે તો સુરભાન ભેગા થજો તમે.
હારું હેડો, તો હું યુવાને વાત કરે ભેગો થાય તો.
હા, લેડો તાય ગામમાં હું આબુ નહીં.
ના ના, મારા પા પેલા પાકવા જવું હોય.
એટલે ચારજો પીલા બાકી 3 વાગે ખાવા નહીં.
ખાવાનું તો હવે ખાઈએ હમણાં 4 વાગે જઈને.
કોઈ નહીં, 4 વાગે ચાપીને હુઈ જજો ના હોય તો.
હારું હેડો.